હેલ્થકેર ક્ષેત્રે વડોદરાની નામાંકિત વાસુ હેલ્થકેર કંપની દ્વારા પ્રથમ ફેક્ટરી આઉટલેટની ભવ્ય સફળતા બાદ બીજો એક્સક્લુઝિવ આઉટલેટની શરૂઆત કરવામાં આવી છે, જેથી હવે વાસુ હેલ્થકેરના પ્રોડક્ટ્સ વાપરતા લોકોને મકરપુરા લાંબુ થવું નહીં પડે. વાસુ હેલ્થકેરનો પ્રથમ ફેક્ટરી આઉટલેટ મકરપુરા વિસ્તારમાં આવેલો છે, જેની સરખામણીમાં બીજો એક્સક્લુઝિવ આઉટલેટ વિશાળ છે, જે વડોદરાના જેતલપુર રોડ ખાતે આવેલા વિધિ પ્લેટિનમમાં એક્સક્લુઝિવ આઉટલેટની શરૂઆત કરવામાં આવી છે, જેમાં વાસુ હેલ્થકેરની 250થી વધુ પ્રોડક્ટ્સ એક જ છત નીચે મળી રહે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અહીંયા ઓર્ગેનિક તેમજ નેચરલ પ્રોડક્ટ્સની પણ વિશાળ રેન્જ રજૂ કરવામાં આવી છે. વાસુ હેલ્થકેર દ્વારા 1990માં ટ્રીચઅપ તેલ લોન્ચ કરવામાં આવ્યું હતું, જેની ભવ્ય સફળતાથી સમગ્ર દેશ વિદેશમાં પોતાનું નામ સ્થાપિત કરતી વડોદરાની પ્રસિદ્ધ વાસુ હેલ્થકેર કંપની દ્વારા એક્સક્લુઝિવ આઉટલેટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં વડોદરા વાસીઓને 250થી વધુ વાસુ હેલ્થકેરની પ્રોડક્ટ ખરીદી શકશે તેમજ તેનો પ્રેક્ટિકલ અનુભવ આઉટલેટમાં પણ માણી શકશે. વાસુ હેલ્થકેર ભવિષ્યમાં રાજ્યના વિવિધ શહેરો જેમ કે અમદાવાદ, સુરત વગેરેમાં પોતાનો આઉટલેટ ઓપન કરશે, જે વિશેષ રૂપે મહિલા એન્ટરપ્રેન્યોર માટે હશે. બહેનો દ્વારા અને બહેનો માટેના સૂત્ર પર કામ કરશે તેવી માહિતી વાસુ હેલ્થકેરના મેનેજિંગ ડાયરેક્ટર હાર્દિક ઉકાણી દ્વારા આપવામાં આવી હતી.
શુભારંભ કરવામાં શું
સૌથી પહેલાં પહેલું તો સારો શુભારંભ છે, કારણ કે અમે અલકાપુરી એરિયામાં આવ્યા છે અને ઘણા ટાઈમથી અમારી ઈચ્છા હતી કે બરોડામાં અમારું એક હાર્ટ ઓફ the સિટીમાં અમારો આઉટલેટ થાય. આ પહેલાંનો આઉટલેટ અમે 2 વર્ષ પહેલાં ઓપન કર્યો હતો, જેને અમે કંપની આઉટલેટ કહીએ છીએ, મકરપુરા જીઆઈડીસીમાં, અને ઘણો સારો રિસ્પોન્સ મળ્યો. અને હંમેશા આપણે આગળ વધીએ એના માટે એક્સપાન્શનની જરૂર હોય છે અને એક્સપાન્શન અમે સારા એરિયામાં, સારા લોકેશનમાં કર્યું છે. અને આ આઉટલેટની ખાસિયત એ છે કે અહીંયા 250થી વધારે આયુર્વેદિક અને હર્બલ કોસ્મેટિક પ્રોડક્ટો મળે છે. કહેવાય ને કે અમારે એન્જિન પ્રોડક્ટ છે, એન્જિન બ્રાન્ડ છે અને જ્યારે ટ્રીચઅપની કોઈ પણ પ્રોડક્ટ અમે માર્કેટમાં લોન્ચ કરીએ છીએ ત્યારે અમને કહેવાય ને 100% અચૂક સક્સેસ મળે છે. કદાચ અત્યાર સુધી કહી શકાય કે છેલ્લા 33 યર્સમાં ટ્રીચઅપમાં જેટલી પણ પ્રોડક્ટ મૂક્યું, અમે ઓઇલ મૂક્યું, શેમ્પૂ મૂક્યું, કેપ્સ્યુલ, ટેબ્લેટ, સીરમ, માસ્ક, ઘણી બધી રેન્જ છે. મોર દેન અત્યારે એવું કહી શકાય 50થી વધારે પ્રોડક્ટો અમારા ટ્રીચઅપના બેનરમાં છે. પણ બધી જ માર્કેટમાં, Indian market as well as export, global માર્કેટમાં બહુ સારું કામ કરી રહ્યા છે. અને મેઇન સક્સેસ જવાનું કારણ એ જ છે કે અમે એની પાસે રિસર્ચ બહુ જ કરીએ છીએ. અમારે ઇન હાઉસ રિસર્ચ સેન્ટર છે અને છેલ્લા કહેવાય ને કે 15 વર્ષથી એ રિસર્ચ સેન્ટરમાં ઘણી બધી પ્રોડક્ટો અમે ડેવલપ કરી છે.
વડોદરા સિવાય અન્ય કઈ સિટીમાં?
આપનું પ્લાનિંગ છે આવનાર?
આઉટલેટની વાત કરીએ તો વડોદરા સિવાય અમારું સુરત, કારણ કે સુરતમાં પણ અત્યારે આ મોડલ અમારું સક્સેસફુલ જઈ રહ્યું છે. શોપ ઇન શોપ મોડલ અમે કહીએ છીએ થ્રુ બીએ. અને એના પછી અમદાવાદ અને રાજકોટ. એ પહેલાં કહેવાય ને, પહેલાં ગુજરાતને મજબૂત કરીએ અને અધર દેન ગુજરાતમાં પણ આ પ્રોડક્ટને અમે, આ આઉટલેટને અમે આગળ લઈ જવા માગીએ છીએ.
દરેક પ્રોડક્ટ લોકો વધારે ઓનલાઈન મંગાવતા હોય છે, તો ઓનલાઈનમાં કયા પ્લેટફોર્મ ઉપર આ પ્રોડક્ટ અવેલેબલ છે?
અત્યારે જો ઓનલાઈનની વાત કરું પર્ટિક્યુલરલી, તો સૌથી વધારે અમારું વાસુ સ્ટોર કરીને અમારું પોતાનું ઓનલાઈન છે પોર્ટલ, એમાં જાય છે અને એમેઝોન પર આ પ્રોડક્ટ વધારે જાય છે. એમેઝોન અને ફ્લિપકાર્ટ, આ ત્રણેય પોર્ટલ પર વધારે જાય છે. અધર દેન આ ત્રણ ઘણી બધા પોર્ટલ પર અવેલેબલ છે, પણ મેઇનલી આ ત્રણ પર અમારો લગભગ 80% જેવો બિઝનેસ અત્યારે થતો હશે કરંટ. મારું નામ હાર્દિક ઉકાણી, એમડી, વાસુ હેલ્થકેર.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.